પાનોલી પંચાયતના ડેપ્યુટી સરપંચ વિરુદ્ધ કમ્પોઝ ફીડનો નાશ કરવા બદલ ફરિયાદ તાલુકા પંચાયતમાં કરાઈ છે. ડેપ્યુટી સરપંચ સંદીપ વસાવા સામે તાલુકા પંચાયતમાં ગામના અનિલ પરમાર તથા અન્ય લોકોએ ફરિયાદ આપી છે. ગ્રામજનોએ તેમની અરજીમાં જણાવવામાં આવ્યું છે કે પાનોલી ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચે પોતાના ઘરની સામે મેન બાજુમાં આવેલ તથા સમદ અહેમદ હાટિયાના ઘર સામેના કમ્પોઝ ફીડને જાતે જેસીબી મશીન લઈ આવી તોડી પાડ્યા હતા, જેને લઈને સરકારી નાણાંનો વ્યય થવાની સાથે સત્તાનો દુર્વ્યય કર્યો હતો. ઉપરાંત કામગીરી માટે સરકારી સંપત્તિને નુકસાન કરવા બદલ તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે ગ્રામજનોએ ભરૂચ જિલ્લા વિકાસ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં ફરિયાદ આપી હતી. અંતર ઉલ્લેખનીય છે કે સામાન્ય રીતે પંચાયતની કામગીરીમાં કોઈપણ કામગીરી અંગે સામાન્ય સભામાં ઠરાવ કરીએ કામગીરી કરવાની હોય છે, પરંતુ આ કામ કોઈપણ જાતના ઠરાવ વગર મનસ્વી રીતે પોતાની સત્તાનો દુરુપયોગ કરીને ડેપ્યુટી સરપંચ દ્વારા કરવામાં આવ્યું છે તેવી હાલ તો ગામમાં લોકચર્ચાએ જોર પકડ્યું છે. રિપોર્ટર અઝહર પઠાણ, સત્ય ડે ન્યૂઝ, પાનોલી.